છેલ્લા કેટલાય સમયથી gujarat High court ગુજરાતના સિનિયર પોલીસ અધિકારીઓને હાઈકોર્ટમાં બોલાવી જે ભાષામાં ઠપકો આપે છે, તેમના કામની આલોચના કરે છે, તે જોતા હવે એવું લાગે છે કે ગુજરાત પોલીસના સિનિયર અધિકારીઓને અપમાન સહન કરવાની ટેવ પડી ગઈ છે. આ અધિકારીઓ ખુલીને બોલી શકતા નથી કે અમને કોણે ખોટું કરવાનો આદેશ આપ્યો છે અને શા માટે અમે નિયમ બહાર જઈને કાર્યવાહી કરી રહ્યા છે. આવી જ એક ઘટનાની વાત કરવી છે. વાત છે જુનાગઢના રેન્જ ડીઆઈજી નિલેશ જાજડિયાની. નિલેશ જાજડિયા સામે પણ હાઈકોર્ટે નારાજગી વ્યક્ત કરી અને છતાં હજી પોલીસ ઠેરના ઠેર પોતાનો સ્વભાવ બદલ્યા વગર કામ કરી રહી છે, તેની વાત કરવી છે. નમસ્કાર, Navajivan News માં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashat dayal. વાત કરવી છે જુનાગઢની. Junagadh Police ટ્રેનિંગ સેન્ટરમાં કામ કરતા Brijesh Lavadiya નામના એક પોલીસ કર્મચારીનું મોત થાય છે અને મોતનું કારણ તેવું હતું કે dysp khushbu kapdia અને તેમના સબ ઇન્સ્પેક્ટરે આ પોલીસ કર્મચારી Brijesh Lavadiya ઉપર એવો ગંભીર આરોપ મૂક્યો અને એટલો બધા ફટકાર્યા કે Brijesh લાવડિયાને પોતાના જીવનનો અંત આણી દેવો પડ્યો. આ ઘટના અંગે ફરિયાદ થવા છતાં જુનાગઢ પોલીસની નિંભરતા અને નફ્ફટાઈ એટલી હદની હતી કે ફરિયાદ જ ના નોંધી. પોતાના જ કર્મચારીને અન્યાય કરવાની જ્યારે માનસિકતા હોય ત્યારે આ પોલીસ સામાન્ય લોકોનો ન્યાય તો કેવી રીતના કરશે તેની તમને અને મને બહુ સારી રીતના ખબર છે, કારણ કે આપણે રોજ આવી સ્થિતિ અને આવી મનોદશામાંથી પસાર થતા હોઈએ છીએ. મામલો હાઈકોર્ટ સુધી પહોંચે છે અને હાઈકોર્ટ તત્કાલીન એસપીને બોલાવી Brijesh લાવડિયાના શરીર ઉપર પડેલા મારના નિશાન બતાડી પૂછે છે કે તમે આ ફોટોગ્રાફ્સ જોયા છે? તમને શરમ પણ નથી આવતી ને સંકોચ પણ થતો નથી કે તમારો માણસ મરી જાય છે અને તમે કંઈ કરતા નથી? Gujarat High court આકરું વલણ લે છે અને આ તપાસ પોરબંદરના એસપીને સોંપે છે અને પોરબંદરના એસપીને આદેશ આપે છે કે ગુનો ભલે જુનાગઢમાં બન્યો હોય પણ તપાસ તમે કરો ને તમારા સુપરવિઝન નીચે આ તપાસ થવી જોઈએ. અને પોરબંદરના એસપી એક યંગ પોલીસ ઓફિસર જેમનું નામ છે નીલમ ગોસ્વામી, તેમને આ તપાસ સોંપે છે. નીલમ ગોસ્વામી પ્રમાણિકતાથી આ તપાસનો દોર શરૂ કરે છે, પણ સરકારને અંદાજ આવી જાય છે કે નીલમ ગોસ્વામી જે દશામાં જે દિશામાં તપાસ કરે છે તે આપણને અનુકૂળ આવે તેવી નથી, એટલે dysp nilam goswami ની બદલી કરી દેવામાં આવે છે. નીલમ ગોસ્વામીની બદલી કર્યા પછી પણ હાઈકોર્ટના આદેશ અનુસાર તો પોરબંદરના એસપીની નિગરાણીમાં જ પોરબંદરના જ અધિકારી પાસે એની તપાસ કરાવવાની હતી, પણ તેવું થતું નથી. તપાસ બદલાઈ જાય છે. હાઈકોર્ટને પણ આ સરકારને આ પોલીસ અંધારામાં રાખે છે. તપાસ જુનાગઢના ડીવાયએસપી હિતેશ ધાંધલિયાને સોંપી દેવામાં આવે છે. જ્યારે આ મામલો હાઈકોર્ટ સામે આવે ત્યારે હાઈકોર્ટ આશ્ચર્ય વ્યક્ત કરે છે અને પૂછે છે, તપાસ તો અમે પોરબંદર એસપીને આપી હતી, તો પછી આ તપાસ જુનાગઢના ડીવાયએસપી પાસે કેવી રીતના પહોંચી ગઈ? સરકાર બચાવ કરે છે કે નીલમ ગોસ્વામીની બદલી થઈ ગઈ, તો હાઈકોર્ટ સવાલ પૂછે છે કે તમે અમને કહ્યું હતું કે નીલમ ગોસ્વામીની બદલી થઈ ગઈ, તો હવે અમારે કોને તપાસ આપવાની છે? સરકાર કે પોલીસ આવું પૂછવાની તસદી સુદ્ધા લેતી નથી, કારણ કે તે હાઈકોર્ટને પણ ગણતી નથી. હાઈકોર્ટ ખફા થાય છે અને જુનાગઢના ડીઆઈજી નિલેશ જાજડિયાને કોર્ટ સામે હાજર થવાનું ફરમાન કરે છે. ડીઆઈજી નિલેશ જાજડિયા જ્યારે હાઈકોર્ટ સામે આવે છે ત્યારે એક મોટો ઘટસ્ફોટ થાય છે અને ઘટસ્ફોટ એવો હતો કે નિલેશ જાજડિયાએ જુનાગઢની કોર્ટની અંદર આખા મામલામાં એ સમરીનો રિપોર્ટ કર્યો. એ સમરીનો અર્થ એવો થાય છે કે Brijesh Lavadiya ની જે આત્મહત્યા થઈ, એટલે કે આત્મહત્યાનો દુષ્પ્રેરણનો જે ગુનો છે, તેમાં આ બહાદુર પોલીસ અમલદારોને એક પણ પુરાવો મળ્યો નથી જેના આધારે તે ખુશ્બુ કાપડિયા અને તેમના સબ ઇન્સ્પેક્ટર સામે ગુનો દાખલ કરી શકે, એટલે એ સમરીનો રિપોર્ટ કરી દીધો. જ્યારે એમણે કીધું તપાસ ચાલુ છે, પણ શેની ચાલે છે? તો કે આઈપીસી ત્રણસો ત્રેવીસ અને ત્રણસો ચોવીસની. ત્રણસો ત્રેવીસ અને ત્રણસો ચોવીસ એટલે માત્ર માર મારવાની તપાસ ચાલી રહી છે. પણ માર મારવાને કારણે Brijesh Lavadiya ને આત્મહત્યા કરવાની ફરજ પડી એ બાબતમાં પોલીસ એવું કહે છે અમને પુરાવા મળતા નથી. હાઈકોર્ટ ફરી ખફા થઈ અને હાઈકોર્ટે કહ્યું અમે જરા પણ તમારી તપાસથી સંતુષ્ટ નથી. આ કેસના અરજદાર દ્વારા એવી માગણી કરવામાં આવી હતી કે તપાસ બીજી એજન્સીને સોંપો. અમને એવું હતું કે તમે તપાસ કરશો, પણ તમે તપાસની જે દશા કરી નાખી છે એવું જોતા લાગે છે કે તમારા ઈરાદાઓમાં ગડબડ છે, અમે જરા પણ સંતુષ્ટ નથી. હાઈકોર્ટે અરજદારને એવું પણ કહ્યું કે નીચલી કોર્ટમાં તમે આ એ સમરીનો જે રિપોર્ટ પોલીસે ફાઇલ કર્યો છે, જેમાં એવું કહેવામાં આવ્યું છે કે અમારી પાસે પુરાવા નથી, તેને પણ તમે પડકારી શકો છો. આ ગુજરાતનો ઉત્તમ કેસ છે. કોઈને એવું લાગતું હોય કે આ ગુજરાતમાં Gujarat Police અમને ન્યાય આપશે, તો દિવાલમાં માથું પછાડવા જેવી સ્થિતિ છે. પોતાનો માણસ મરી જાય અને આ પોલીસ અમલદારોને દુઃખ થતું નથી, શરમ આવતી નથી, કારણ કે તેમને ઉપરથી જે સૂચના મળે છે તે જ કરવાનું છે. આ ખાખીમાં રહેલા અમલદારને અમારે પૂછવું છે, ભગવાન ના કરે તમારી સાથે કે તમારા પરિવાર સાથે જો જ્યારે આવું બનશે ત્યારે પણ તમારો વ્યવહાર આટલો જ નિષ્ઠુર રહેશે? તમે હાઈકોર્ટને તો મૂર્ખ બનાવી શકશો, પણ એક દિવસ ઉપરવાળાના દરબારમાં પણ તમારે જવાબ આપવાનો છે, તેની તૈયારી રાખજો, કારણ કે ત્યાં તમારું જૂઠ નહીં ચાલે. તો આ છે ગુજરાતની Junagadh Policeની સ્થિતિ, Brijesh Lavadiyaના કેસનું અપડેટ અમે તમને કાયમ કહેતા રહીશું, કારણ કે તમારે તમારા રાજ્યમાં શું ચાલી રહ્યું છે તે જાણવું જરૂરી છે. તો આ સ્ટોરી કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂર લખો. અત્યારે મને અને મારા સાથી તુષાર બસિયાને રજા આપો તે પહેલા એક વખત બેલ આઇકોન દબાવો, અમારી સાથે જોડાઓ. તો હું નવા વિષય સાથે તમારી પાસે જલ્દી પાછો આવું છું, ત્યાં સુધી મને રજા આપો. નમસ્કાર.